નમસ્કાર પ્રવિટ ટીવીમાં આપનું સ્વાગત છે હું છું ગ્રીષ્મા આપણી આસપાસ બનતી નકારાત્મક ઘટનાઓ અને નેગેટિવ ન્યૂઝની ભરમાર વચ્ચે અમે આપને જણાવીશું આજના તમામ પોઝિટિવ સમાચાર આવો નજર કરીએ આજના પોઝિટિવ ન્યૂઝ પર શરૂઆત કરીએ એક અનોખું પ્રદર્શન યોજાયું હતું આ પ્રદર્શનમાં દુર્લભ પેનનો સંગ્રહ જોવા મળ્યો હતો આ ત્રિદિવસીય પ્રદર્શનમાં ઓગણીસ લાખ રૂપિયાની પેન લોન્ચ કરવામાં આવી હતી જોઈએ અમારો વિશેષ અહેવાલ જે લોકો પેનને સર્જનાત્મક અને લેખનની કળાનું પ્રતિક માને છે તેઓના માટે ચેન્નઈમાં યોજાયેલ આ પેન શો ખાસ રહ્યો હતો આ પેન શોમાં દુનિયાભરમાંથી લાવવામાં આવેલ વિવિધ પ્રકારની પેન જોવા મળી હતી આ શોનું આયોજન ચેન્નાઈ સ્થિત પેન રિટેલ ચેઇન દ્વારા કરવામાં આવ્યું હતું ત્રણ દિવસીય આ શો રવિવારે સમાપ્ત થયો હતો This time we've come up with a concept which is first time ever happening in Chennai. and it is the makoba pen show so it's an exclusive pen show organized by makoba to celebrate the art of collecting pens and the art of penmanship so at this show we are showcasing the widest range of pens we are displaying over 3500 varieties of pens from all these international brands and indian brands penna premio ne sundar fountain pen jua mariyati आ शो में लिमिटेड एडिशन पेन लॉन्च करवाई थी एक पेन की लाख रुपया थी सर मैं स्पेशली इनके शो के बारे में सुन के दिल्ली से आया हूँ यहाँ पे इन्होंने मॉन्ट्ले और बहुत सारे पेन रखे हुए हैं जिसमें स्पेशली इन मॉन्डिक्राफा का एक पेन लॉन्च किया है ग्लेडिएटर बहुत ही खूबसूरत है नायब है और कहीं मैंने ऐसे कलेक्शन देखा नहीं और कम से कम इनके पास पचास साठ अलग अलग तरह के ब्रांड हैं

આ અનોખા પેન શોમાં કેટલીક દુર્લભ પેન પણ જોવા મળી હતી જેમાંથી કેટલીક પેન ભારતમાં પહેલીવાર જોવા મળી રહી હતી ઉત્તર પ્રદેશમાં હઝરત સૈયદ સલાર મસૂદી એક હજાર ચાલીસમી જન્મજયંતિની ઉજવણી કરાઈ હતી રવિવારે ઉત્તર પ્રદેશના બહરાઈશમાં આવેલી શાહી દરગાહ ખાતે આ ઉજવણી કરાઈ હતી મોટી સંખ્યામાં લોકો આ ઉજવણીમાં જોડાયા હતા રવિવારે ઉત્તર પ્રદેશના બહરાઈચમાં આવેલી શાહી દરગાહ ખાતે અગ્રણી મુસ્લિમ લશ્કરી કમાન્ડર અને ઇસ્લામિક ઇતિહાસમાં આદરણીય વ્યક્તિ હઝરત સૈયદ સલાર મસૂદની એક હજાર ચાલીસ મી ઉજવણી કરાઈ હતી જેના માટે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહી ખૂબ જ ઉત્સાહમાં જોવા મળ્યા હતા બહુ બળે વલી અલ્લાહુ હજરત ગાઝીર જિંદગી મજાર यहाँ हर साल लाखों की तादाद में बिला तफरीक मजहब मिलत हिंदू मुसलमान सिख ईसाई आकर के अपनी अकीदत का इजहार करते हैं हजरत सैद आज एक हजार साल से जायद का वक्फा हो रहा है यहाँ के ऊपर हजरत सैद सालार मसूद गाजी रहमत की दुआओं से अल्लाह इज़्ज़त की मेहरबानी से यहाँ पर फैज़ का दरिया जारी है इक्कीस साहब के आपकी पैदाइश हुई है और आपका जश्म विलादत तभी से मनाया जा रहा है से सलार मसूद गाजी में ले आहराइश में जब आए तो आपका का नाम है 18 से उन्नीस साल की उम्र में आप का नाम है यहाँ क़याम हुए और तफरी से ये यह सिलसिला यहाँ जारी है ગંગા જમ્મુની તહેજીબનું અનોખું ઉદાહરણ રજૂ કરી દર વર્ષે દરગાહ ખાતે આ ઉજવણીમાં ભાગ લેવા માટે દેશભરમાંથી તમામ ધર્મના લોકો આવે છે ગંગા જમ્ુની તહેજીબ અથવા સંસ્કૃતિ હિન્દુઓ અને મુસ્લિમોની ધાર્મિક અને સાંસ્કૃતિક પરંપરાઓની જાળવણીના ભાગરૂપે સદીઓથી આ ઉપખંડમાં વિકસિત સંસ્કૃતિના સમન્વયનું પ્રતિક ગણાય છે યા હર સાલ લાખો કિલ્લો ताद में लोग आते हैं और यहाँ जश्न चरागा होता है और यहाँ हिंदू मुसलमान सारे लोग इकट्ठा होते हैं अपनी अपनी मन्नतें मांगते हैं सबकी मुरादें पूरी होती हैं इस तरह ते ते जाए जाए इस से परम्परा जाता तो है सैकड़ों यहाँ ये परंपरा सैकड़ों साल से चला आ रहा है जिसमें ये नहीं है कि चाहे मतलब जिस कम्युनिटी के लोग हों सारे लोग इकट्ठा होकर के आते हैं और चरागा करते हैं अपनी मन्नतें मांगते हैं यात्राड़ुओ दीवाओं और मीणबत्तियों प्रगटावा अगर था इसी ये भी मान्यता है कि आ कार्य करवा थी تمنی ইচ্ছা পূর্ন થાય છે જસલે ચરાગા મે ચિરાગ પાટ્યાતે હુ કુરાન ખાની હોતી હૈ જગહ જગહ પે લોગો અપને કોઈ ઘી કા ચિરાગ જલાતા હૈ કોઈ મમતી જલાતા હૈ કોઈ દીયા કા ચિરાગ જલાતા હૈ તો જો હે ચિરાગા કા કાર્યક્રમ હોતા હૈ લંગર તકસીમ કિયા જાતે હૈ દરગા મે પ્રવેશ વમાટે હઝરત સૈયદ સલારની દરગા તરફ આગળ વધત આપેલા શ્રદ્ધાળુઓ પ્રથમ જંજીરી ગેટ પર સ્થાપિત સાંકળોને ચુંબન કરે છે હાલમાં ભારત જાપાનની સંયુક્ત સૈન્ય કવાયત હાથ ધરવામાં આવી રહી છે રાજસ્થાનમાં ભારત જાપાનની ધર્મ ગાર્ડિયન નામે સંયુક્ત સૈન્ય કવાયત હાથ ધરાઈ છે જેમાં ડોગ સ્ક્વોડ ગરુડનો પણ સમાવેશ કરાયો છે આવો જોઈએ વિશેષ અહેવાલ ભારતીય સેના અને જાપાની ગ્રાઉન્ડ સેલ્ફ ડિફેન્સ ફોર્સની પાંચમી સંયુક્ત લશ્કરી કવાયત ધર્મ ગાર્ડિયન રવિવારે રાજસ્થાનના બિકાનેરમાં મહાજન ફાયરિંગ રેન્જમાં યોજાઈ છે બે સપ્તાહ લાંબી આ વાર્ષિક કવાયત પચીસ ફેબ્રુઆરીથી શરૂ થઈ હતી આ કવાયત નવ માર્ચે સમાપ્ત થશે આ પ્રકારની કવાયત દર વર્ષે ભારત અને જાપાનમાં પરિભ્રમણ દ્વારા કરવામાં આવે છે Exercise Dharmagajan as you all know is a joint exercise between uh, Indian Army and Japanese uh, Ground Self-Defense Forces which is conducted every year now. The first one was done in 2018 and the current one is the fifth edition. And this exercise is aimed at making our troops jointly perform tactical operations and build up jointness amongst them and integrity while operating at tactical level. and these operations are carried out in uh, semi urban environment under a un mandate જાપાનીઝ ટુકડી 34મી પાયદળ રેજીમેન્ટ દ્વારા રજૂ કરવામાં આવે છે ભારતીય સેનાનું પ્રતિનિધિત્વ કરે છે અ કોર્નર સ્ટોન ઓફ જાપાન એન્ડ ઇન્ડિયા એન્ડ વી લુકિંગ બિલ્ડિંગ ફર્ધર ઓન એક્સરસાઇઝ towards achieving regional security and global cooperation આ કવાયતનો ઉદ્દેશ યુએના નિર્દેશો અનુસાર પરસ્પર લશ્કરી સહયોગને પ્રોત્સાહન આપવા અને સંયુક્ત ઓપરેશનલ ક્ષમતાઓને વધારવાનો છે આ કવાયતો શારીરિક તંદુરસ્તી સંયુક્ત આયોજન અને વિશેષ શસ્ત્રોના ઉપયોગ પર આધારિત ધર્મ ગાર્ડિયન નામે આતંકવાદ વિરોધી આ સંયુક્ત સૈન્ય કવાયત થઈ રહી છે બંને દેશોના સૈનિકોએ આ કવાયતમાં ભાગ લીધો છે जिस तरह के ऑपरेशन की हम यहाँ ट्रेनिंग कर रहे हैं जो कि एक सेमी अर्बन एनवायरनमेंट के अंदर ट्रेनिंग है और एक प्लेटून लेवल एक्सरसाइज है तो जिस तरह का हम यहाँ ऑपरेशन के लिए प्लानिंग कर रहे हैं उसमें मोस्टली ये एक ऐसा क्षेत्र है जिसमें टेररिस्ट या फिर આ કવાયત માં કામ ચલાવ ઓપરેટિંગ સ્તંભ સ્થાપિત કરવા ગુપ્ત માહિતી એકઠી કરવી અને દેખરેખ રાખવાનો પણ સમાવેશ થતો હતો આ કવાયત દેખરેખ માટે ડોગ સ્કવોડ અને અર્જુન નામના ગરુડ પણ ઉપયોગ કરવામાં આવ્યો હતો ये रैप्टर बर्ड जो बाज इस्तेमाल किया गया ये एक ऐसा रिसोर्स है जो बिना आवाज किए नॉर्मल उड़ते हुए पक्षियों की तरह क्षेत्र के ऊपर घूमकर पूरी सर्वेलेंस कर सकता है और हमें उस क्षेत्र के बारे में पूरी जानकारी दे सकता है नेचुरल चीजों के आगे टेक्नोलॉजी ऐसे में बेटर रहेगी आत्मनिर्भर भारत हेठ देश में बनेला शस्त्रों साधनों देश की वती संरक्षण औद्योगिक क्षमता ने अनुरूप बता है ગુજરાતના ગાંધીનગરમાં મહાત્મા મંદિર ખાતે નિમણૂક પત્ર એનાયત કાર્યક્રમ યોજાયો હતો આ કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ઓગણીસો ઉમેદવારોને નોકરીના નિમણૂક પત્રોનું વિતરણ કર્યું હતું જોઈએ વિશેષ અહેવાલ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગુજરાતના ગાંધીનગરમાં મહાત્મા મંદિર ખાતે આયોજિત એક કાર્યક્રમમાં એક હજાર નવસો નેવું ઉમેદવારોને નોકરીના નિમણૂક પત્રોનું વિતરણ કર્યું હતું જેમાંના ઘણા યુવાનો સરકારી નોકરીની પરીક્ષાઓ આપી રહ્યા હતા આ પરીક્ષાના ફાઇનલિસ્ટને મુખ્યમંત્રીના હસ્તે નિમણૂક પત્ર આપવામાં આવ્યા હતા निमूल्क પત્રો આપતી વખતે મંદ્રી ભૂપેન્દ્ર પટેલે નવા નિમણૂકોને ભારતને વિકસિત રાષ્ટ્ર બનાવવાના સ્વપ્નને ઉમેદવારોએ તેમની લાંબા સમયની મહત્વકાંક્ષાઓને પરિપૂર્ણ કરવામાં મદદ કરવા બદલ મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલ અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો આભાર વ્યક્ત કર્યો હતો इतने साल से अलग अलग भर्ती प्रक्रिया में प्रयत्न कर रहे थे जॉब लेने के लिए एग्जाम्स दे रहे थे हमने पास भी की और उनके प्रयास से उनके अलग अलग भर्ती प्रक्रिया से हमें अलग अलग चांस मिला है और हमारी चाहिए थी जो सरकारी नौकरी है सरकारी सेवा में हमें जो प्राप्ति हुई है वो हमें मिला है मैं बुक लाइन अनेक बड़ी मेहनत की थी

નૈનીતાલ જિલ્લાના હિમાલયન બોટનિકલ ગાર્ડનમાં કેક્ટસની અનેક આકર્ષક જાતોએ પ્રવાસીઓનું મન મોહ્યું છે આ ગાર્ડનમાં કેક્ટસની વિવિધ જાતો ઉપરાંત ઉત્તરાખંડના વતની અન્ય ભવ્ય છોડ પર હિમાલયન બોટનિકલ ગાર્ડનમાં જોઈ શકાય છે ઉત્તરાખંડના નૈનીતાલ જિલ્લામાં આવેલા હિમાલયન બોટનિકલ ગાર્ડનમાં એક કેક્ટસ વિભાગ આવેલો છે આ વિભાગમાં કેક્ટસની વિવિધ જાતો છે आ, कैक्टस अंदर उगाड़े योग्य रीते विकास करवा मा मदद करे छे। आ, ये कैक्टस गार्डन में आप देख रहे हैं तो नाना हमने सारी जो है कैक्टस और सकुलेंट की लगा रखी है इसमें कुछ स्पेशीज जो है विदेशी भी हैं जैसे आपने की आपने उधर देखा गियर्स देखा लेरिया की स्पेशीज है कुछ कुछ की स्पेशीज है, है जो बाहर से रिलेटेड है

और विदेशी में जो है उनके नेम ऐसे हैं जैसे कि हाथी पाव टाइगर जो और पांडा प्लांट इस टाइप के पौधे हमने यहाँ पर सेकुलेंट और कैक्टस लगाए हुए हैं बहुत सारे प्लांट्स देखे इवन नीचे हम विजिट किया तो बहुत सारी बटरफ्लाइज भी देखी यहाँ पे हमने वैरायटी ऑफ कैक्टस भी देखे हैं जो यूजुअली हम नहीं देख पाते हैं यहाँ पे लेकिन अब इनमें से एक मैंने अभी देखा यहाँ पे एक एलिफेंट के पैड अट प्लांट कहते हैं उसे तो वो बहुत ज्यादा सुंदर है उसका जो प्लांट का स्ट्रक्चर है वो एलिफेंट के पांव के तले के जैसा है तो बहुत ज्यादा अच्छा लगा उसको देख के कुछ यूनिक सा અહીં આવતા પ્રવાસીઓ વિવિધ પ્રકારની જાતો જોઈને ખુશ થાય છે તેમનું નામ તેમના જેવા જ પ્રાણીઓના નામ પરથી રાખવામાં આવ્યું છે બ્યુરો રિપોર્ટ પ્રવેક ટીવી અયોધ્યામાં રામ મંદિર ખાતે લાખો ભક્તો દર્શન કરી રહ્યા છે ત્યારે મુસ્લિમ રાષ્ટ્રીય મંચના પાંચસોથી વધુ સભ્યોએ અયોધ્યામાં રામલલાના દર્શન કર્યા આ મુસ્લિમ સભ્યોએ દર્શન કરી ધન્યતા અનુભવી હતી મુસ્લિમ સમુદાય ના પાંચસો થી વધુ સભ્યોએ રવિવારે ઉત્તર પ્રદેશ ના અયોધ્યા માં રામલલા ના દર્શન કર્યા શ્રી है કહાવત કહી ગઈ की कि है राम पे वजूद पे नाज अहले वतन को इमाम हिंद समझते हैं श्री रामचंद्र जी को तो ये एक हाथ साबित हो गया है मुस्लिम राष्ट्रीय मंच के जरिए से कि मुस्लिम राष्ट्रीय आज जो देश हमारा जो तरक्की की ओर बढ़ रहा है आज मुस्लिम राष्ट्रीय मंच इकट्ठा एक, एक साथ आगे लेकर चल रहे हैं हम लोग इसी तरह देश हमारा मजबूत होगा गया राष्ट्र राष्ट्र को मजबूत करने के लिए हम लोग आए हमारे रामला हमारे संस्कृति का प्रतीक है हमारे देश का प्रतीक है प्रेरणा कहा से लेने की जरूरत है ये हमारे पुरखों में से है ફોરમ સભ્યોએ કહ્યું કે રામલલા દર્શન કરવાનો હેતુ હિન્દુ મુસ્લિમ સમુદાયો વચ્ચે શાંતિ અને ભાઈચારાને પ્રોત્સાહન આપવાનો છે કુરાન રોશની ભારત માતા બોલને कुरान की रोशनी में वतन की मोहब्बत में माजरे वतन हिंदुस्तान जिंदाबाद बोलने वाले और अपने देश को खुशहाल और तरक्की वाला बनाने वाले राष्ट्रीय एकता यात्रा लेकर के सामाजिक सद्भावना की यात्रा लेकर के हिंदू मुस्लिम भाई भाई का जो विचार है उसको प्रैक्टिकल में दिखाने के लिए हम आपके ईश्वर को मानेंगे आप हमारे रमजान रोजे और हमारे बुजुर्गों को मानते हैं इसके लिए हम बना करके इस भाईचारे को मुकम्मल करेंगे इसलिए आए हैं सब आज हम रामलीला के दर्शन करने के लिए यहाँ आए हैं हमारी पूरी टीम आई है काशी से हमकाशी से રાષ્ટ્રીય સ્ટેજ ના સભ્યો ડ્રમ અને ભગવાન રામ ના ના સાથે યાત્રાધામ શહેર ની સ્ટેડિયો બહાર આવ્યા હતા આ દરમિયાન તેમનું ખુબજ ધામ ધૂમ સ્વાગત કરવામાં આવ્યું હતું બ્યુરો રિપોર્ટ પ્રવૈત ટીવી સુરતની વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના ભૌતિક શાસ્ત્ર વિજ્ઞાનના પ્રોફેસર અને તેમના વિદ્યાર્થીઓએ યુનિવર્સિટી કેમ્પસમાં ફેંકવામાં આવેલા પાણીના પ્લાસ્ટિકની બોટલ એકત્ર કરી એક એવો બ્લોક તૈયાર કર્યો છે જે બાંધકામના ક્ષેત્રમાં વાપરવામાં આવનાર ઈંટને પણ ટક્કર આપે છે સૌથી અગત્યની વાત એ છે કે પ્લાસ્ટિકથી તૈયાર થયેલી આ ઈંટમાં એક ટીપું પાણી ભરવામાં આવ્યું નથી પ્લાસ્ટિક વેસ્ટ વિશ્વની સૌથી મોટી સમસ્યા છે જેનો નિકાલ કઈ રીતે કરવો એ સૌથી મોટો પડકાર બની ગયો છે ત્યારે વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના ભૌતિકશાસ્ત્ર વિભાગના પ્રોફેસર ઈશ્વર પટેલે તેમના વિદ્યાર્થીઓને આ જ પડકારનો સામનો કરવા માટે ખાસ પ્રોજેક્ટ આપ્યો હતો વિભાગના વિદ્યાર્થીઓને પોતે પ્રોફેસર ઈશ્વર પટેલ યુનિવર્સિટી કેમ્પસ અને કેન્ટીનની આસપાસ વિદ્યાર્થીઓ અને અન્ય લોકો દ્વારા ફેંકી દેવામાં આવેલા પ્લાસ્ટિકના ખાલી બોટલ એકત્ર કરવામાં આવ્યા અને ત્યારબાદ તેની પર સંશોધન કરી રેતી અને સિમેન્ટ વાપરી એક એવો બ્લોક તૈયાર કરવામાં આવ્યો છે કે જે બાંધકામ ક્ષેત્રમાં મળનાર સિમેન્ટના બ્રિક્સ કરતાં પણ ખૂબ જ મજબૂત છે આ બ્રિક્સની ગુણવત્તા અને તેની ખાસિયતને લઈ સુરત ખાતે સરદાર વલ્લભભાઈ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજી દ્વારા પ્રમાણિત કરવામાં આવ્યા છે અમે જે વેસ્ટ તે જે પ્લાસ્ટિકનો જે વેસ્ટ છે એમાંથી બેસ્ટ બનાવવાનો પ્લાનિંગ છે અને અત્યારે જે એન્વાયરમેન્ટને જો મોટો ઇસ્યુ હોય તો વેસ્ટ પ્લાસ્ટિકનો છે એને કેવી રીતે ડિકમ્પોઝ કરવો એને કેવી રીતે રી સાઇકલ અથવા રીયુઝ કરવું એ બહુ મોટો ઇશ્યુ છે કારણ કે એને ડિકમ્પોઝ કરવું ડિફિકલ્ટ છે અને પ્લાસ્ટિકને ડિકમ્પોઝ થતાં વર્ષો નીકળી જાય છે એટલે અમે મિનિમાઇઝ એને એન્વાયરમેન્ટને ઇફેક્ટ કરે એ રીતને એને ફરી પાછો રીયુઝ કરીએ પ્લાસ્ટિકને એ માટે અમે એક પ્રોજેક્ટ થયેલો હતો કે પ્લાસ્ટિકમાંથી અમે બ્લોક બનાવ્યા છે એ પ્લાસ્ટિકની જે આપણે બોટલો જે છે પાણીની બોટલો એ બોટલોનો યુઝ કર્યો છે અને આપણે ઘણીવાર પ્લેટફોર્મ પર બી જોયું છે કે પ્લાસ્ટિકની બોટલ નાખો અને એક રૂપિયા લઈ જાઓ એ એકચ્યુઅલી પ્લાસ્ટિક કલેક્શનનો ટા ટાર્ગેટ હતું કે એક રૂપિયામાં કંઈ કોઈ બોટલ નહીં આપતું હોય પણ એક આપણને પ્લાસ્ટિક કલેક્ટ કરીને એને રીયુઝ કરવાનો પ્લાનિંગ છે તો અમે એ આપણી પ્લાસ્ટિક બોટલો કેવી રીતે એમણે રીયુઝ કરીએ તો એના માટે અમે જે પ્લાસ્ટિકને ક્રશ કરીને રેટી અને સિમેન્ટ ફિફ્ટી પ્લાસ્ટિક અને

યુનિવર્સિટીના ભૌતિક વિદ્યાર્થીઓ દ્વારા પ્લાસ્ટિકને મોલ્ડ કરીને તેને સિમેન્ટ અને રેતી સાથે મિક્સ કરી જેમાં પાણીનો એક બૂંદ પણ વપરાશ કરવામાં આવ્યો નથી તેનાથી એક બ્લોક બનાવ્યો છે બીજો એક ઇશ્યુ આવે છે અહીંયા જ્યારે આપણે પ્લાસ્ટિક મોલ્ડ કરીએ અથવા તો એને હીટ કરીએ અથવા તો ડિકમ્પોઝ કરીએ ત્યારે એમાંથી ટોક્સિક ગેસ અથવા તો કોઈ પણ એન્વાયરમેન્ટલને ઇફેક્ટ કરે એવા ગેસીસ ડેવલપ થતા હોય તો હવે અમે એ ગેસને મિનિમાઇઝ કરીએ છીએ કે ગેસને પણ એ ફરી પાછો એને કોઈક જગ્યાએ એને ડાયવર્ટ કરીને અથવા તો એને કોઈકમાં ડિઝોલ્વ કરીને એને એન્વાયરમેન્ટને ઇફેક્ટ નહીં થાય એ રીતનો અમે હાલમાં અમે પ્રોજેક્ટ રહેલો છે આજે પ્લાસ્ટિક પ્લાસ્ટિકનો રિયુઝ કરીને તમે જે બ્લોક બનાવ્યા છે તેની કોઈ આડ અસર ખરી અને આ બ્લોક જે છે તે ક્યાં આ બ્લોક મહિના પછી એની કોઈ અસર નથી કારણ કે એમાં જે પ્લાસ્ટિક જે છે સિમેન્ટ અને રેટી જોડે મિક્સ થઈ ગયું એટલે એક આપણા જે ઓર્ડિનરી જે બ્લોક જે છે રેટી સિમેન્ટ એના જે છે સેમ છે રેટી અને સિમેન્ટ દ્વારા બનેલો જે બ્લોક જે છે એના પર પાણીની અસર થાય છે જ્યારે આના પર પાણીની કોઈ અસર થતી નથી આ જે બ્લોક છે તે અન્ય બ્લોક કરતાં ખૂબ જ મજબૂત અને સારા છે યુનિવર્સિટીના પ્રોફેસર જણાવ્યા અનુસાર સિમેન્ટના બ્લોક ઘણા સમય બાદ ખાર પડી જવાથી તેમાં દરાર આવવાની સંભાવના થઈ જતી હોય છે જ્યારે આ બ્લોક પર આવી કોઈ સંભાવનાઓ થતી નથી કારણ કે આની અંદર માત્ર સિમેન્ટ પ્લાસ્ટિક અને રેતી છે આ બ્લોકમાં પચાસ ટકાથી પણ વધારે પ્લાસ્ટિકનો વપરાશ કરવામાં આવ્યો છે આ બ્લોકના કારણે જે પ્લાસ્ટિકનો ડીકમ્પોઝિંગનો પ્રક્રિયા છે તે પણ હલ થઈ જાય છે અને બીજી બાજુ કિંમત તો જોવા જઈએ તો આ સસ્તું મળી શકે છે અને સાથે પર્યાવરણ લક્ષી પણ રહેશે રિપોર્ટ ટીવી તો હાલ પોઝિટિવ ન્યૂઝમાં બસ આટલું જ મને રજા આપશો નમસ્કાર